રિધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, બસ મેં બુદ્ધિ દે, બાકબાની હૃદય મેં ધ્યાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે, સંપૂર્ણ દુઃખ દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂ કર, દાસ જાણ સજન છો હિત દે, કુટુંબ છો પ્રીત દે, જગમાં જીત દે, મા ભવા આઈ સોનલ સદાય એમ પણ પ્રેમ દ્રષ્ટિ રાખ. સોનલ માત કી જય, બનવાય માત કી.
આજે જે નારી નારી રક્ષણને લઈને જે આખો કાર્યક્રમ કર્યો છે એને લઈને શું કહેશો?
હા,
કઈ રીતનો કાર્યક્રમ રાખ્યો હતો આખો? મહિલા
માત કી જય. આઈ માના સો વર્ષ પૂરા થયા. ચારણો અઢારે વરણ માના મઢડે આવ્યા અને માં ખૂબ, આપણે તો હોનબાઈમાં દીવો તો છે જ, પણ દિવેલ પૂરવાની જરૂર છે. બોલો સોનલ માત.
કંચનમાં છે, દીદી સીધી.
ડૉક્ટર સાહેબ, આઈ માનો શતાબ્દી મહોત્સવ છે, નારી શક્તિને લઈને આખો કાર્યક્રમ કરવામાં આવ્યો.
જી જી.
આ સમાજમાંથી અનેક દીકરીઓ છે કે જે અલગ અલગ ફિલ્ડમાં આગળ વધી છે, ભણતરને લઈને આગળ વધી છે. આઈમાનો બી એક ઉદ્દેશ હતો કે દીકરીઓને ભણાવવી જોઈએ, એમને આગળ વધારવી જોઈએ. અત્યારની દીકરીઓને એક શું મેસેજ તમારા તરફથી આગળ આપવા માગશો અને કઈ રીતે એમને પ્રોત્સાહન કરવા જોઈએ?
આઈમાં સમગ્ર ચારણ સમાજ માટે આસ્થાનું કેન્દ્ર હતા અને સમગ્ર સમાજના ઉત્થાન માટે આઈમાએ જીવનભર પુરુષાર્થ કર્યો હતો. આઈમાનો એક મોટો હતો કે મારા દીકરા દીકરીઓ ભણે, અને જ્યારે પુરુષ સમાજમાં પણ ભણતરનું પ્રમાણ ઓછું હતું એ વખતે માતાજીએ કન્યા કેળવણી ઉપર ભાર મૂક્યો હતો. અને ક્યાંક એવું લાગે છે કે આજે આટલા વર્ષો પછી આઈમાનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે, કારણ કે અત્યારે અમે જે કાર્યક્રમ કર્યો એમાં ક્લાસ વન ઓફિસર્સ કે જે ડેપ્યુટી કલેક્ટર હોય, કલેક્ટર હોય, એ કક્ષાના, હોસ્પિટલના, કોલેજના ડીન કક્ષાના, ડાયરેક્ટ કંપનીના ડાયરેક્ટર કક્ષાની માતૃશક્તિઓ અમારા કાર્યક્રમમાં હાજર હતી. તો મને એવું લાગે છે કે સોનબાઈ માનું સ્વપ્ન ક્યાંક ને ક્યાંક સાકાર થઈ રહ્યું છે અને હજી આગળ એ વિકાસ પામી અને વધારે પ્રમાણમાં સાકાર થઈ શકશે એવું મને લાગે છે.
આપ પોતે જ ડૉક્ટર છો, સાથે સાથે વ્યસન મુક્તિના કારણે લોકોને વ્યસન મુક્ત કરાવવાની પ્રેરણા પણ આપો છો.
જી. જી. જી.
કઈ રીતે આખું બધું તમામ મેનેજ કરવામાં આવે છે, કઈ રીતે લોકોને વ્યસન મુક્તિમાંથી પ્રોત્સાહિત કરવામાં આવે છે?
સોનબાઈ માનો એક ઉદ્દેશ્ય હતો કે મારો સમાજ નશાબંધીમાંથી, દારૂમાંથી મુક્ત થાય, વ્યસનમાંથી મુક્ત થાય, અને ક્યાંક ને ક્યાંક મારા પ્રોફેશને મને એ રસ્તે ચાલવા માટેનો એક લાભ કરી આપ્યો છે એવું કહું તો એ એમાં કોઈ અતિશયોક્તિ નથી. અને આજે માતાજીએ જે વ્યસન મુક્ત સમાજ માટે એક ચેતના જગાવી હતી એ રસ્તે ચાલી અને હું પણ મારું જે જે મારાથી શક્ય થઈ શકે છે એવું નાનું એક કાર્ય કરી રહી છું. અને એમાં દારૂ, અફીણ, તમાકુ આ બધા વ્યસનોમાંથી મુક્ત થાય લોકો એના માટે અમે મેડિસિન અને કાઉન્સેલિંગ દ્વારા પ્રયત્નો કરી રહ્યા છીએ.
પલીબેન, નારી શક્તિ લઈને આજે અહીંયા આગળ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. નારીઓને જે ખાસ આપણા સમાજમાં જે બહેનો છે એમને ભણતરને લઈને ખૂબ પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. આપ એ વાતને લઈને શું કહેશો, કઈ રીતે એમને પ્રોત્સાહન આપશો?
નારી શક્તિ અત્યારે બહુ જ આગળ વધી રહી છે. જ્યાં જોઈએ ત્યાં નારી અત્યારે એવું કહી શકાય કે ટોચના લેવલ પર અત્યારે નારી છે. હું એનું એક ઉદાહરણ આપી શકું તો હું પોતે, મારા પપ્પાએ મને પહેલાં નાનપણથી એટલું ભણાવી ગણાવી આગળ વધારી છે. હું અત્યારે એમસીએની ડિગ્રી કરી રહી છું પારુલ યુનિવર્સિટીમાં, સાથે હું ત્યાં એક જોબ પણ કરી રહી છું. તો એ કહી શકાય કે એક નાનકડા ગામની એક દીકરી જો ત્યાં સુધી પહોંચી શકતી હોય તો હરેક દીકરીમાં એવી તાકાત છે કે તે એક નાનકડા ગામથી ટોચના વ્યક્તિ સુધી પહોંચી શકે છે. અને સોનબાઈમાં શતાબ્દી મહોત્સવ નિમિત્તે જ્યારે આ નારાયણ નારી શક્તિની વંદના જ્યારે બનાવવામાં આવી છે, ત્યારે નારીઓ વિશે બોલવામાં આવ્યું છે, નારીઓને શક્તિ દર્શાવવામાં આવી છે, ત્યારે નારીઓ માટે એક આ બહુ ખૂબ મોટો એક ગૌરવની વાત છે અને ચારણ સમાજની હરેક દીકરીઓ આ જોઈને પ્રોત્સાહિત થશે અને ખુશ થશે.
નેહલબેન, નારી શક્તિને લઈને આખો કાર્યક્રમ આજે કરવામાં આવ્યો. આઈમાં બી નારી જે સ્ત્રીઓ છે તે ભણે, સમાજમાં આગળ વધે એના માટે ઘણા લોકોને પ્રોત્સાહન આપેલા છે. આપ શું કહેશો આ વાતને લઈને, તમે કઈ રીતે એક મેસેજ સમાજને આપવા માંગશો?
આઈમાની જન્મ શતાબ્દી નિમિત્તે અમે મંચ પર ઉપસ્થિત રહી શક્યા, અમે બેસી શક્યા અને ભાઈઓએ અમને સાંભળ્યા, એથી મોટી કોઈ વિશેષ સિદ્ધિ અમારી દ્રષ્ટિએ હોઈ જ ન શકે. અને આઈમાં કહેતા કે ભણો ભણો ભણો, તો અમારી દીકરીઓ આજે બધે જ બધા જ ક્ષેત્રમાં, તમે જોયું હશે કે હમણાં જે સભામાં મંચ ઉપર ઉપસ્થિત મહિલાઓ હતી, એમણે દરેક ક્ષેત્રમાં પોતાનું વિશેષ યોગદાન આપેલું છે. એટલે અને મેં કહ્યું એમ કે નારી પુરુષ સમોવડી થવાનું તો કોઈ એ પ્રશ્ન જ આવતો નથી, કારણ કે અમે ના એ કોમ્પિટિશનમાં હતા, ના છીએ કે ના ભવિષ્યમાં પણ આવવાના. ચારણી સ્ત્રીઓની તો આઈઓની પરંપરા છે કે ચારણ કન્યા કવિતા બહુ વર્ષો પહેલાં લખાઈ ગઈ કે અમારામાં તો તાકાત છે જ, બસ એ તાકાતને ઉજાગર કરવાની છે ને વિવિધ ક્ષેત્રોમાં એને પ્રસરાવવાની છે.
આપ કયા પ્રોફેશનમાંથી આવો છો અને અત્યારે હાલ કયા પ્રોફેશન, શું કઈ રીતનું કામ કરી રહ્યા છો?
મેં સ્કૂલ અને કોલેજ બાદ ટીચિંગના પ્રોફેશનમાં ફર્સ્ટ હું રહી, પણ બાળકો નાના હતા, ઘર પરિવારની જવાબદારી હતી, માટે એ પ્રોફેશનમાંથી થોડો ટાઈમ બ્રેક લીધો. એ પછી વર્ષ બે હજાર અગિયારમાં મેં ઓલ ઇન્ડિયા રેડિયો પર ઓડિશન આપ્યું અને કેઝ્યુઅલ એનાઉન્સર તરીકે અત્યારે હું ત્યાં કાર્યરત છું. Ninety six point seven F M Ahmedabad Ahmedabad ક્ષેત્ર પર હું વિવિધ ભારતીમાં કામ કરું છું. અને એ ઉપરાંત વર્ષ બે હજાર બારથી, એટલે કે છેલ્લા દસેક વર્ષથી, દસ વર્ષ ઉપરથી હું વિવિધ સમાચાર પત્રોમાં પણ કોલમિસ્ટ તરીકે પણ કાર્યરત છું. અને એક ગાંધીનગરનું એક સૌથી મોટું હોસ્પિટલ જે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે એના ડાયરેક્ટર તરીકે પણ કાર્યરત છું.
પ્રશાંતભાઈ, આઈમાનો આ શતાબ્દી મહોત્સવ છે, આપ પોતે અહીંયા આવેલા છો, કેટલી ધન્યતા અનુભવો છો? એમના જે વિચારો હતા, એમની જે પ્રેરણા હતી, કઈ રીતે લોકો વચ્ચે, સમાજ વચ્ચે લઈ જવામાં આવી રહી છે?
આઈ શ્રી સોનલમાં નું જે જીવન છે એ લોક કલ્યાણ માટેનું જીવન હતું. મારા માટે તો વિશેષ આનંદ અને વિશેષ ગૌરવ અને ગર્વની બાબત તો એ છે, મારા પિતાજી ઓગણીસો ને ચુમ્મોતેરની અંદર અહીંયા જુનાગઢ બોર્ડિંગમાં ભણતા, તો એ આઠેક મહિના સુધી એમને માતાજીના સહવાસમાં રહી અને અભ્યાસ કરવાનો મોકો મળેલો. ત્યારથી મારો જન્મ થયા એ પહેલથી પણ મારા પિતાજીને અતૂટ શ્રદ્ધા, પણ હું સમજવા શીખ્યો ત્યારથી મારા સતત મને એ વિષય એમણે શીખવાડ્યો અને હું જોઉં છું એમનામાંથી અનુકરણ કરી અને મા પ્રત્યેની એમની અદ્ભુત શ્રદ્ધા અને અદ્ભુત ભાવ છે. સવારે જાગે ત્યાં સુધી હું સમજવા શીખ્યો ત્યારથી તો માના દર્શન કર્યા સિવાય એ પોતે આંખ નથી ખોલતા. મારે પણ ફોન પર પણ એમનાથી વાત થાય તો જય સોનલ મઢડાથી શરૂઆત થાય ને જય સોનલ મઢડાથી ફોન સમાપ્ત થાય. તો એમની મા પ્રત્યેની અદ્ભુત શ્રદ્ધા છે, એ શ્રદ્ધાથી હું જોડાયો છું. એમની થોડીક નાદુરસ્ત તબિયત અને આ થોડુંક એના કારણે પોતે નથી આવી શક્યા, પણ માને માટે તો એક જે લોકસાહિત્યના કોઈ કવિનો દુહો છે એમાં મારી મારો વ્યક્તિગત હક નથી, પણ ચોક્કસ હું એવું કહું કે ચીલોવડ શક્તિ તણો અને ચારણ ચૂકી જાત, જન્મી ન હોત જગતમાં એ મઢડે સોનલ માત. એ માત્ર ચારણ કરતાં મારું એવું વ્યક્તિગત માનવું છે કે ચીલોવડ શક્તિ તણો પણ માનવજાત ચૂકી જાત, જન્મી ન હોત જગતમાં મઢડે સોનલ માત. સમગ્ર માનવજાતનું કલ્યાણ માટે એમણે શિક્ષણની એક ભૂખ જગાવી અને એ સમાજને ધીમે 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 લઈ જતા આગળ અત્યારે આજના વર્તમાન સ્થિતિમાં આપણે જોઈએ તો માની અસીમ કૃપા આઈક ઉપાસકો અને શક્તિ ઉપાસકો ઉપર છે એવું ચોક્કસ દેખી શકાય છે.
ઓકે. આજે જે નારી સંરક્ષણને લઈને કાર્યક્રમ કર્યો છે, નારીઓના ભણતરને લઈને એમને આગળ વધારવા માટે થઈને જે આખી વાત કરવામાં આવી છે, શું વાત છે, કઈ રીતે એમને આગળ વધારવા જોઈએ?
આજે અમારે આ પરમ પૂજ્ય આઈ શ્રી સોનલમાના સોમા જન્મોત્સવના મહોત્સવમાં એક અલગ ધર્મસભામાં અલગ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે નારી શક્તિ વંદના તરીકે જાહેર કર્યો હતો. અને આ નારી શક્તિ વંદનામાં અમારા સમાજના જે શિક્ષિત બહેનો હતા, જે આગળ આવેલા હતા, એ બધા ઉપસ્થિત રહ્યા હતા અને બધાએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. અને જે આગળ આવ્યા, જે હવે જેનો સોનલમાએ એ સમયમાં શિક્ષણ વિશે જે વાત રજૂ કરી હતી, આજે સાકાર થઈ રહી છે એવું અમને લાગે છે.